નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 6 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 7 apurnak sankhyao, એમાં પણ જોઈશું સ્વાધ્યાય 7.3 ના દાખલા નંબર 3 અને 4. આપણી આ ઓશિયન કોચિંગ ક્લાસીસની ચેનલ પર ઓલરેડી સ્વાધ્યાય 7.1 અને સ્વાધ્યાય 7.2 ના તમામે તમામ દાખલાના વિડીયોને મુકાઈ ગયા છે. સાથે સાથે સ્વાધ્યાય 7.3 નો દાખલા નંબર 1 અને 2 પણ મુકાઈ ગયો છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાય 7.3 દાખલા નંબર 3. એ પહેલા કહી દઉં કે વિડીયોને લાઈક કરવાનો છે, વિડીયો શેર કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. તો આપ વિદ્યાર્થી મિત્રો કરી આપજો. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3. શું રકમ આપી છે? નીચે આપેલા દરેકના બોક્સમાં કેવી સંખ્યા મૂકો? સાચી સંખ્યા મૂકવાની છે. કેવી? સાચી સંખ્યા મૂકવાની છે. ચાલો, તો સાચી સંખ્યા મૂકવી છે તો એ માટે આપણને ખબર હોવી જોઈએ કે પેલા શું ભણ્યા હતા. બે જો દેખાય છે, 2 ના છેદમાં 7. સાહેબ 2 ને 4 વડે ગુણો ને 8 મળે. 7 ને તો કેટલા વડે ગુણવું પડે? કેમ કે 4 વડે. કેમ કે તમે આ માટે કયો નિયમ ભણ્યા હતા? સમ અપૂર્ણાંકની વાતો ભણ્યા હતા. ભણ્યા હતા કે નહીં? ચલો, હવે કદાચ ના સમજાણું હોય તો હવે આપણે ફરીથી ડીપમાં જઈને થોડુંક સમજીએ. આ બધું આખો ઓવરવ્યૂ હતો. ઓકે, હવે આખો વિડીયો જોજો, હવે તમને આ પ્રશ્ન આવડી જશે. દાખલા નંબર 3 તમારો કોઈ દિવસ ખોટો નહીં પડે. શું કીધું સાહેબે? કે સાહેબે કીધું કે દાખલા નંબર 3 હવે મારો કોઈ દી ખોટો નહીં પડે એમ. એટલે તમારો દાખલો કોઈ દી ખોટો નહીં પડવા, પણ હું જેમ કહું એમ કરે જવાનું ખાલી. સમ અપૂર્ણાંકનો મતલબ સમજી લો પેલા. ચાલો, તો સમ અપૂર્ણાંકનો મતલબ શું થાય? કોઈ પણ અપૂર્ણાંક છે, ધારો કે 8 ના છેદમાં 11 છે. 8 ના છેદમાં અપૂર્ણાંકને સરખી સંખ્યા વડે અંશ અને છેદમાં ગુણવાનું. સરખી સંખ્યા વડે શું કરવાનું? ગુણવાનું. જો ગુણવું ન હોય તો શું કરવાનું? ભાગવાનું. બરાબર છે? ચલો, બે માંથી એક તો તમે કરી શકો. જો ભગાતું ન હોય તો પછી છેલ્લું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આવી ગયું હોય તો ત્યાં કાંઈ ના થાય. પણ સરખી સંખ્યા વડે ગુણવું અથવા ભાગવું કઈ જગ્યાએ? તો અંશમાં પણ અને છેદમાં પણ. જે કાર્યક્રમ અંશમાં કરો એ જ કાર્યક્રમ છેદમાં કરવાનો. મતલબ કે અંશમાં 3 વડે ગુણ્યું તો છેદમાં પણ 3 વડે ગુણવાનું. અંશમાં 5 વડે ભાગ્યું તો છેદમાં પણ 5 વડે ભાગવાનું. ક્લિયર? આનાથી મળે સમ અપૂર્ણાંક. ધારો કે 8 ના છેદમાં 11 નો સમ અપૂર્ણાંક માંગ્યો છે તમારી પાસે, તો તમે અંશ અને છેદમાં સરખી સરખી સંખ્યા 4 વડે ગુણો છો. ચાલો, 8 ચોક 32, 11 ચોક 44. આ 32 ના છેદમાં 44 શું થઈ ગયો તમારો સમ અપૂર્ણાંક. નેક્સ્ટ, ધારો કે તમને આવું આપેલું છે 18 ના છેદમાં 9, 18ના છેદમાં 9. અને સરખી સરખી સંખ્યા વડે ભાગી શકો કે 18 ભાગ્યા 6, 9 ભાગ્યા 3, સોરી ઉપર પણ 3 વડે. ઓકે, સરખી સરખી સંખ્યા વડે ભાગવાનું, 3 વડે. ઓકે, તો 18 ભાગ્યા 3 કરો તો શું આવશે? 6. 9 ભાગ્યા 3 કરો તો શું આવશે? 3. ઓકે, અંશમાં 3 વડે ભાગ્યો તો છેદમાં 3 વડે ભાગવાનું, અંશમાં 4 વડે ગુણ્યું તો 4 વડે ગુણ્યું. આનાથી તમને શું મળે? 18ના છેદમાં 9 નો સમઅપૂર્ણાંક કોણ કહેવાય? 6ના છેદમાં 3. 8ના છેદમાં 11 નો સમઅપૂર્ણાંક કોણ કહેવાય? 32ના છેદમાં 44. ક્લિયર? આ મસ્ત મજાની રીત છે. ચાલો, તો આ જ રીતે હવે તમે જુઓ તો દાખલો ખબર પડી? 2 ચોક 8, અંશમાં 4 વડે ગુણ્યું તો એનાથી 8 મળ્યા, તો છેદમાં પણ કેટલા વડે ગુણવું પડે? 4 વડે ગુણવું પડે, બરાબર છે? પરંતુ આ રૂલ્સ ઘણી વખત નથી સમજાતો હોતો, એના લીધે એક નવો નિયમ સરસ મજાનો શીખવાડું છું, તલવાર નિયમ. કયો નિયમ છે? તલવારનો નિયમ. તલવારનો નિયમ શું છે હું શીખવાડું એ જોતા જજો. કે ડાબી બાજુનો છેદ, આ તમારી ડાબી બાજુ કહેવાય ને, જોજો કઈ બાજુ છે? આ ડાબી બાજુ, આ તમારી જમણી બાજુ. તો ડાબી બાજુનો છેદ, ડાબી બાજુનો છેદ જમણી બાજુ ક્યાં જાય? અંશમાં જાય. જમણી બાજુ અંશમાં જાય. જમણી બાજુનો છેદ, જમણી બાજુનો છેદ ડાબી બાજુ ક્યાં જાય? અંશમાં જાય. ખબર પડી? એટલે તલવાર હોય છે, આપણે યુદ્ધ મેદાનની અંદર જોઈતા હોય છે ત્યારે શું હોય? આ રીતની બે તલવાર હોય ત્યારે તલવાર આમ આમને સામને કાઢીને આમ કાઢવામાં આવે છે, બરાબર? અને આ બે તલવાર જ્યારે મ્યાનમાં પાછી મૂકવામાં આવે છે એની જેમ શું થશે? કે આમને સામને અંદર જતી રહેશે. એટલે કે તમારો ડાબી બાજુનો અંશ જમણી બાજુ છેદમાં જાય, જમણી બાજુનો અંશ ડાબી બાજુ છેદમાં જાય. મતલબ કે તલવારની જેમ અંદર બહાર અંદર બહાર, પણ અપોઝિટ ડાયરેક્શનમાં જાય. કદાચ તમે જમણા હાથેથી તમારી ડાબી સાઈડથી તલવાર કાઢી શકો અને ડાબા હાથેથી જમણી સાઈડથી તલવાર, ત્યારે જમણા હાથેથી જમણી સાઈડ તલવાર ન નીકળે, એની જેમ આ નિયમ છે, બરાબર? ચાલો તો અહીંયા જો તમને સીધું અને સિમ્પલ તરત લોજિક ખબર પડતી જશે. જો ચાલો, તો 2 ના છેદમાં 7 એઝ it is છે. મેં તમને કીધું કે બોક્સ, તો બોક્સ જમણી બાજુ છેદમાં એટલે ડાબી બાજુ અંશમાં, તલવારના નિયમ મુજબ. ઓકે, બરાબર? અહીંયા 8 એમના જોતા જાઓ. તેથી ચાલો બોક્સ હવે અહીંયા આમનમ છે, બરાબર 8 છેદ, અંશના 2, ડાબી બાજુ અંશના 2, જમણી બાજુ છેદમાં 2, ડાબી બાજુ છેદના 7, જમણી બાજુ અંશમાં 8 ગુણ્યા.
ચલો આગળ જોઈએ તો 8 કેન્સલ થાય, 4 દુ 8, તો 2 સાથે 2 ઉડે, 2 થી 2 ઉડે. હવે 4 ગુણ્યા 7 કરવાનું એટલે તમારો બોક્સનો જવાબ. તેથી બોક્સ બરાબર 4 સત્તા 28, એટલે આવશે 28. આ બોક્સની અંદર તમારે કેટલી કિંમત મૂકવાની છે? 28 મૂકવાના છે. કેટલા મૂકવાના? 28. એટલે તમારો જવાબ ક્લિયર. જોઈએ નેક્સ્ટ, સેમ ટુ સેમ છે, કોઈ ચેન્જીસ નથી. ચાલો જોતા જઈએ. તેથી બોક્સ ગુણ્યા 5ના છેદમાં 8 બરાબર 10. તેથી બોક્સ એઝ it is બરાબર 10 ગુણ્યા 8 છેદમાં 5. ખબર પડી? 8 ડાબી બાજુ છેદમાં છે, જમણી બાજુ અંશમાં જાય. 5 ડાબી બાજુ અંશમાં છે, જમણી સાઈડ છેદમાં જશે. આગળ જોઈએ આપણે વાલા વિદ્યાર્થીઓ કે તેથી બોક્સ બરાબર શું થાય? 5 દુ 10, 5 થી 5 ઉડી જાય તો 2 અઠ્ઠા 16, બોક્સ બરાબર 16. ક્લિયર? આ બોક્સની અંદર કેટલો જવાબ લખશો તમે? 16. સમજાણું? જોઈએ આના પછીનો નેક્સ્ટ દાખલો ફરી પાછો. અરે વાહ, આ તો બહુ ઈઝી. કેમ? બોક્સ ઓલરેડી અંશમાં જ છે એટલે કાંઈ નહીં કરવાનું. જ્યારે બોક્સ ઓલરેડી અંશમાં હોય ત્યારે દાખલો હેલો, ફક્ત એક જ જગ્યાએ ચેન્જ આવે, જોજો. તેથી 3ના છેદમાં 5 બરાબર, જો બોક્સ જમણી સાઈડ છે તો જમણી સાઈડ એમને, તો છેદના 20 જમણી સાઈડના ડાબી સાઈડ ક્યાં જાય? અંશમાં જાય. ઓકે, ચલો આગળ જોઈએ. એ શું થઈ જાય? 5 ચોક 20, તો શું થશે? 5 થી 5 કપાઈ જાય તો વધે શું? 3 અને 4. તો તેથી 3 ચોક 12 બરાબર બોક્સ. આ બોક્સની અંદર અંશમાં શું મૂકશો? 12 મૂકશો. અને તમે એવું જોઈ શકો છો, 3 ગુણ્યા 4 છેદમાં 5 ગુણ્યા 4, તો 3 ચોક 12 છેદમાં 20. આવી ગયું તમારું? સમજાય છે? અંશ છેદમાં સમાન સંખ્યા વડે ગુણ્યું. આવો કોન્સેપ્ટથી પણ તમે જઈ શકો. જોઈએ આવડો આ ડી. તો ડી માં જોજો શું થશે? 45 ના છેદમાં 60, એટલે 45 ના છેદમાં 60 ગુણ્યા બોક્સ બરાબર 15. હવે શું થાય? બોક્સ અહીંયા ને અહીંયા, તેથી 15 ગુણ્યા 60 છેદમાં 45. આગળ જોઈએ આપણે કે 15 તેરી 45 ડિનોમિનેટરમાં એટલે કે છેદમાં 15 15 ઉડી જાય, 20 તેરી 60, 3 3 ઉડી જાય. તેથી બોક્સ બરાબર કેટલું આવશે? 20. બગડે મીંડે 20. આ બોક્સમાં કેટલા લખાય? 20. જોઈ શકો 45 ભાગ્યા 3 કરો તો 15, 20 ભાગ્યા 3 કરો તો સોરી 60 ભાગ્યા 3 કરો તો 20. ક્લિયર? આ રીતે દાખલો ગણી શકાય. આની બે ત્રણ મેથડો છે, પણ આ મેથડ સૌથી ઈઝી મેથડ છે એટલા માટે કરાવી છે. બરાબર છે? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર ઈ. બહુ સહેલું, બોક્સ જમણી બાજુ છે, ખૂબ સરસ. 18 ગુણ્યા 4 છેદમાં 24 બરાબર બોક્સ.
હવે આવડે કે નહીં? જો 6 ચોક 24, તો 4 થી 4 ગયા, 6 તેરી 18, 6 થી 6 ગયા, તેથી 3 બરાબર બોક્સ. તો બોક્સમાં કેટલા આવશે? 3. 18 ભાગ્યા 6 3, 24 ભાગ્યા 6 4. ક્લિયર? જોઈએ નેક્સ્ટ ચોથો સવાલ. શું છે ચોથો સવાલ? કે 3 ના છેદમાં 5, 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક શોધો જેનો છેદ 20 હોય. સવાલ ધ્યાનથી સમજજો. આ જે પ્રશ્ન 3 હતો ને એનો ભાઈ છે. કેમ સાહેબ ભાઈ કયો છો? સેમ ટુ સેમ પ્રશ્ન છે, ખાલી શબ્દોમાં આપી દીધો. તેમાં આપ્યો શબ્દોમાં, મારા બાળકો આ શબ્દોમાં આપ્યો છે સવાલ. તો શબ્દોમાં આપ્યો છે એટલે ચેન્જ કરવા માટે શું કરવાનું? જો 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક ગોતવાનો કે જેનો છેદ કેટલો હોય? 20 હોય. અહીંયા બોક્સ છે તો આ બોક્સની કિંમત ગોતો, આવું કહેવા માંગે છે. વાત સમજાણી? આ 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક શોધો જેનો છેદ 20 હોય. સિમ્પલ થઈ ગયું. ચાલો, તેથી 3 ના છેદમાં 5 એઝ it is, જમણી સાઈડ છેદના 20, ડાબી સાઈડ અંશમાં, બરાબર બોક્સ એઝ it is. ત્યાં શું થઈ ગયું? 5 ચોક 20 થઈ જાય ને? 5 ચોક 20, 5 5 ઉડી જાય, તો વધે શું? 4 તેરી 12, તો 12 બરાબર બોક્સ. તો બોક્સમાં શું આવે? 12. તો જેનો સમ અપૂર્ણાંક શોધવાનો છે તો લખવાનું 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક કે જેનો છેદ 20 હોય તે શું છે? 12 ના છેદમાં 20. ક્લિયર? આ રીતે જવાબ લખવાનો કે 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક કે જેનો છેદ 20 હોય તે કોણ છે? 12 ના છેદમાં 20 છે. નેક્સ્ટ સેમ ક્વેશ્ચન છે, ખાલી અહીંયા અંશ આવી ગયું છે. ઓકે, ચાલો, તો 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક બરાબર અંશમાં 9 લખવાનો, તો બોક્સ ક્યાં જાય? ચલો મેથડ વાઇઝ જઈએ. તેથી બોક્સ ગુણ્યા 3 ના છેદમાં 5 બરાબર 9. જે વિદ્યાર્થી હોશિયાર થઈ ગયા ને આ પ્રોસેસ એક સાથે પતાવી દેશો. તેથી બોક્સ બરાબર 9 ગુણ્યા 5 છેદમાં 3. ક્લિયર ખબર પડી? ચાલો, તો 3 તેરી 9, 3 થી 3 ગયા, 5 તેરી 15. તેથી બોક્સ બરાબર 15. તો બોક્સ ની અંદર શું આવ્યું? 15. આપણે તો જવાબ શું લખીએ છીએ? જેનો સોરી 3 ના છેદમાં 5 નો, એસા હોતા હે, 3 ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક કે જેનો છે સોરી જેનો અંશ 9 હોય તે શું છે? 9 ના છેદમાં 15.
ક્લિયર? નેક્સ્ટ સી છે, ઈઝી છે, તમને આવડશે કે 3ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક શોધો કે જેનો છેદ કેટલો હોય? 30. તો બોક્સના છેદમાં 30. ચાલો બોક્સ એઝ it is રહેશે, તો 3 ગુણ્યા 30 છેદમાં 5 બરાબર બોક્સ. આગળ જોઈએ, 6 પંચા 30, 5 થી 5 ગયા તો 6 તેરી 18, 18 બરાબર બોક્સ. તો બોક્સમાં કેટલી સંખ્યા આવશે? 18 આવશે. અને બોક્સમાં 18 મૂકો તો સમ અપૂર્ણાંક કયો થાય એ લખવાનું છે. ચાલો તો 3ના છેદમાં 5 નો સમ અપૂર્ણાંક કે જેનો છેદ 30 હોય તે કેટલું છે? 18ના છેદમાં 30. આ તમારો જવાબ. ક્લિયર? મસ્ત મજાનું છે, સમજાઈ જશે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટેની ખાસ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. જે એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ કરવાની લિંક મળે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ડાઉનલોડ કર્યા બાદ મળશે તમને તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું ભરપૂર અપૂર લાભ મળી રહ્યા છે. તો તમારે લેવાના છે, તમારા દોસ્તો મિત્રોને લેવડાવવાના છે, ભૂલવાનું નથી, ડાઉનલોડ કરવાનું. જોઈએ. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય 7.3 માં દાખલા નંબર 3 ને 4 પૂરા થાય છે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. મળીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.